એવા આપણે બગીચામાં બગીચામાં આવતા હોય તો તમારે દકુબેન ને રવિભાઈ ને ઋતિકાબેન ને ત્રણે નેડો આ ગીત નીકળ્યું હતું ને તો ખડમાંય પણ આવી ગયું. તો જો અમારે આવી રીતનો બધો છે ને ફટાફટ અમે તો આપણે છે ને બગીચો નીંદી અને વિયેવાસી, કેમ કે મસાલા વગર એટલે આપણે મસાલો સાફ કરવાનો છે, એટલે ધાણા હારા કરવાના છે. હાલો કાજલ કર્યું અમારે રમણ ભમણ આમ જોઈ લ્યો. હાલો મિત્રો, તો જો આપણે ધાણા હારા કરી નાખ્યા, વરિયાળી હારી કરી નાખી ને છેલ્લે જીરું આવી ગયું. હાલો મિત્રો, તો જો આપણે ધાણા જીરું ને જીરું ને વરિયાળી ત્રણ વસ્તુ હારું કરી નાખ્યું છે.
અમારે તો ઢાય ઢાય છે એમ જો. કેમ? આપણો વળિયારી તો કલર બદલાયો તો.
હાલો મિત્રો, જો તુરની દાળનું ચોખ્ખું કરીને આમ હાવ. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આજ અમારે થોડુંક નિંદામણ છે, એમ કે બગીચામાં થોડું નિંદામણ છે, મગના કેરામાં નિંદામણ છે અને પાણી એ પાછું ચાલુ કરી દીધું. બધા એમ કહે છે કે તલ્લી ન હુકા દેવા. અને આ મિત્રો, આજ આપણે ડાળનું પણ અનબોક્સિંગ કરવાનું છે, એટલે એન્ડ સુધી અમારો વિડીયો જોજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું વીડિયો બનાવ્યો. એવા આપણે બગીચામાં બગીચામાં આવતા હોય તો તમારે દકુબેન ને રવિભાઈ ને ઋતિકાબેન ને ત્રણે નીંદે છે. આમ જો નીંદો છો કે તમે? હે ભાઈ, અમારે દકુ તે જો આમ નીંદવા મળી છે. પેલા બગીચો વાળી નાખ્યો ને એમાં માથામાં પાંદડા જો ભીરાય છે ને, તો પેલો બગીચો મિત્રો વાળી નાખ્યો છે. અને અમારા ઋતિકાબેન પણ જો ફોન જોવે છે ને, તો જો અમારા આ સનેડો બહુ થઈ ગયો. આ સનેડો છે ને મિત્રો, હટતો જ નથી. આમ જો ભાઈ, જો જો અમારે ઋતિ ગીત ગાય કે લાલ લાલ સનેડો, આ ગીત નીકળ્યું હતું ને તો ખડમાંય પણ આવી ગયું. તો જો અમારે આવી રીતનો બધો છે ને ફટાફટ અમે નીંદી નાખી, કેમ કે રવિભાઈ પાછા કવડાવવા મળે તો અત્યારમાં કેમ કે ઠંડુ વાતાવરણ છે ને એટલે રેમા કરે. કેમ રવિભાઈ, આમ જોતો, હામો જોતો લેવા.
દાંતડી દેખાય.
તો સારું, હવે અમે ફટાફટ મિત્રો નીંદી નાખી. તો આપણે છે ને બગીચો નીંદી અને વિયેવાસી, કેમ કે મસાલા વગર એટલે આપણે મસાલો સાફ કરવાનો છે, એટલે ધાણા હારા કરવાના છે. એમાં એમ કે કોઈ કાકરી હોય તો આપણે હારી કરી નાખી કે જીરાની અંદર ન આવે ને કોઈ કાકરી હોય તો ફટાફટ આપણે ધાણા હારા કરવાના છે, પછી કરવાનું છે જીરું હારું. એટલે આ બે વસ્તુ હારું થઈ જાય એટલે આમ ટપ્પા નાખી દે એટલે હારના કદાચ દળાવા જાય તો વાંધો નહીં, કાંઈ દળાવા જાય કહેતા નથી. પણ ચૂડાય કાલે આપણે ભરડાઈને આવી ગઈ તો એને સાફ કરવાનું છે. તમને વીડિયો દેખાશે એમ સુધી વીડિયો મારો જોજો. તો હાલો મિત્રો, ફટાફટ આપણે ધાણા હારા કરી નાખીએ, પછી મળી તમને. હાલો કાજલ કર્યું અમારે રમણ ભમણ આમ જોઈ લ્યો. કેમ એમાં કાંઈ નો ઘટે, ઘટે તો જિંદગી ઘટે વાલા, કાંઈ ન ઘટતું કાંઈ. ઓ કેમ અમારે આમ જો ના એમાં રવિભાઈ ગોદડા ધોવડાવે આમ જો કે મમ્મી નો ધોવડાવે કઈ તો અમારે રવિ ધોવડાવવા ગયો. આમ જો ના
તો
જો રવિ જો અમારે
નો કરે ને મૂકતો પણ
રવિ તો જો ગાંડું કાઢ્યું. આપણે એટલા મિત્રો મૂકી દીધા છે હો, આમ જો અમારે કાજલે કરને કોઈ રમણ ભમણ.
હાલો તો વીડિયો બનાવી લો. હાલો મિત્રો, તો જો આપણે ધાણા હારા કરી નાખ્યા, વરિયાળી હારી કરી નાખી ને છેલ્લે જીરું આવી ગયું. હવે પછીનો આવશે ને વારો મિત્રો, ઈ ડાળે ફૂગવાનો છે. બાકી જો અત્યારે તો જીરું સરસ મજાનું આપણે સારું થઈ ગયેલું છે. એમ કેમ કે આપણે લીલાનું છે કાચોટમાં, પછી મેકવાનું છે અગાશી ઉપર તપાવવા. કેમ કે ધાણા જીરું, જીરું ને ધાણા એ બે તપાવો ને તો જ તે હરખું ધાણા જીરું થાય, નકર એમ કે એમ ગોળી વળી જાય, ન સારું દળાવે. તો જો આપણા કિલો હશે જીરું, કેમ કે છે બાપા, કિલો છે. તો જો આપણે આને તપાવવા મૂકી દેવાનું છે. તો સારું કન્ટેનર બ્લોકમાં બના રહેજો. હાલો મિત્રો, તો જો આપણે ધાણા જીરું ને જીરું ને વરિયાળી ત્રણેય વસ્તુ સારું કરી નાખ્યું છે. મજામાં તો જો આપણે દાળ સરસ મજાની વાવરેલી છે. આમ જો અઢી મણ દાળ છે, થોડી ઘણી નહીં. જો આવી રીતની ધાર દેવી છે, પછી બધા પાછા પતરા કાઢીને પાછી એક ધાર દેવી જોઈએ અને પછી હુકડે સડશે. અત્યારમાં તો સરસ મજાનો પવન નીકળ્યો ને વલમાં વલમાં રાખી દીધેલું છે, બહાર તડકો લાગે ને જો. તો હાલો બધી દાળ આપણે સરસ મજાની વાવડી નાખી, પછી તમને તો આ દેખાડી કેવી દાળ નીકળે કેવી નીકળે. તમને ફોફા ભેગી દાળ નહીં ગમતી હોય તો પછી ગમશે ત્યારે વીડિયો બના રહેજો.
અમારે તું ઢાય છે આમ જો, કેમ પવન કેટલો છે જો,
પંખો મેકો
પંખો મેકીને અહીંયા વાવી બોલો, કેમ
અહીંયા વાવલી તો આમાં કાકરા કરી દે મિત્રો.
જોઈ જાવ રહીને ફફડાટી બોલાય. અમે દેશી જુગાડ કર્યો તો.
દેશી જુગાર હો, ચોખ્ખે ચોખ્ખો દેશી જુગાર.
હા, કેમ પણ
દાળ કેવી નીકળી કમર કરીને કે
હા, દાળ કેવી નીકળી જોઈ દો. હા, દાળ એ તો એને ઓઘાવાની છે, અહીં
ઓ ગાવાની જેટલું ધાર દેશી મિત્રો છે.
એડિયા વાળી કરશે ને કેટલું આમાં લપ હોય ભાઈ. હાલો, અમારે આ પંખો કેમ તમને એમ લાગે આટો આટો ફરે, ફૂલ ફરે હોય, પાખડા પંખામાં દેખાય ધીમા ધીમા, એવું છે. હાલો વીડિયો બને, મારે નાખું જોવા લાવું. આપણો વળિયારી તો કલર બદલાયો તો તડકે નાખીને ત્યાં લીલી કાચ થઈ ગઈ ને અહીંયા ફાઇલ પૂરું થઈ ગયું તો આખા મલક ખોફી ઉડાડ નાખી.
ચપલા પહેરલો,
તો ઘર ઘંટીને પંખો ને કેટલું મેક્યું તારે વગા કમ્પ્લીટ થઈ ગઈ છે.
ઘરઘંટી મેકી છે. હવ હવે તો મિત્રો એટલું કામ પૂગી છે, હવા હાથ લઈ જઈને બળ કરવું કામમાં નોખું નોખું.
આમાં ખોફી
એટલે હવે છે ને નાવું ધોવું છે.
એવું છે ને. અહીંયા તો અમે આપણે દાળ સીધી કપલેટ
હમ એ તો એમાં તો બહુ મહેનત,
ને એક આ બાસકી
એ તો મહેનત છે હો.
એ તો મહેનત, એ તો ઓઘાય છે ને આમ કરશે ને કેટલી મહેનત થાય. હા
ખાલી આ તો ફોતરી ઉડાડી,
હા, એવું છે. કોફી ઉડાડી છે ને હવે ફોફા ઉડાડવાનું બાકી રહ્યા,
ફોફા હું ઉડાડું
ન ઉડાડે હાવણે કરી. હાલો વીડિયો બનાવી રહ્યો, કાજલ લૂસે છે હાથ થઈ ગયા નહીં, નાવણ ધોવણ કરશે.
ચપલા વિના બે હું
કપડા ધોવા છે.
હાલો મિત્રો, જો તુરની દાળને હું ચોખ્ખું કરીને આમ હાવ ચોખ્ખી નથી કરી, ઉપડે તો કાલે ચડાવશું. બાકી ધાર દઈને જો હાવ ફ્રેશ થઈ ગયા છે, નાઈ ધોઈને પણ ફ્રેશ થઈ ગયા છે. ચાનો સમય થઈ ગયો, ચા પીવા બેસી ગયા. આવી જાઓ બધા ચા પીવા. કેમ ઋતિકા? એટલે ઋતિકાને તો સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે કા? સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે. તો હાલો મિત્રો, ચા પી લઈ, ત્યાં વીડિયો બનાવી રહ્યો. મિત્રો, તો જો અત્યારે સરસ મજાની લાઈ પૂરી થઈ ગઈ છે ને અમે વ્યવસ્થિત બા ને અમારા રવિભાઈ ને આમ જો નવું નવું માંસ લાવ્યા છે ને પહેરે છે. આમ જો ભાઈ, આમ કરતો રવિ,
વાવ બાપુડો આવ્યો બાપા.
બે ભાઈ રમે છે કાકા દાદાના, અને અમારા અમિત વાળા ફોનમાં નખરા કરે છે. આમ જો, હા, બેના કાકીને ફોન કરે કે કોને કરે?
ફોન કરે.
જોઈએ હા પાડે. ભાઈ બાધે કાકાને કહી દઈશ કે તો કાકાને કહી દઈશ કે હા, કાકાને કહી દે, ભાઈ ફોન નો આપે કે, ભાઈ ફોન નો આપે કે કાકા એમ કેતો ફેરો તાણીને કે કાકા, કાકાને ફોન કરે છે. જો સાંભળો તમે કેમ? હા, જો કાકા એમ કે બેન આમ જો. હાલો, જો અમારે કૃષ્ણાબેન ની તે અત્યારમાં વિવાહ છે ને હવે તો હું
લાઈ કરી હતી હમણાં, લાઈ પૂરી થઈ ગઈ એટલે ફ્રેશ થવા વહી છે.
હા, ગરમી થતી હતી કા ને અમારે પવન બહુ અત્યારે તો ઉડ્યો છે ને. અત્યારના વ્યૂ ની વાત કરી તો મિત્રો જો અમારે આવા વ્યૂ આવે છે ને અહીંયા અત્યાર સુધી બહુ ગરમી થતી હતી કા? આજ કેટલી હતી કિશુ?
કેટલા કેટલા હતા? ચુમ્માલીસ સેલ્સિયસ તાપમાન.
આમ જો એટલી હતી આજ મિત્રો.
ફરેણીમાં કેટલી તાપમાન હતું અટાણ?
હા
ફરેણીમાં થઈ.
હા,
અટાણે થોડું ઘણું પડ્યું છે કારણ કે અટાણે
અમારે જો પણ એ રોજડા આવે ને તો મારા પપ્પા ઓડા કરી ગયા. આમ જો કેમ બે દિવસ બહુ રોજડા કવડાવે છે કા? કેમ કે જનાવરની મિત્રો બીક હોય કે નહીં, એટલે એટલે રોજડા કવડાવે છે થોડા. કેમ કે જનાવરનું તો એક પ્રમાણ બતાવવા મળે કે નહીં, એટલે રોજભાઈનું થોડુંક વાતાવરણ વધી જાય. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને આપણે કરીશું અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય.
જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય, સબસ્ક્રાઇબ કરતા જાજો.